Priyanka Chopra Hollywood film Head of the સ્ટેટના shooting વખતે ઇજાગ્રસ્ત થઈ છે. પ્રિયંકા ચોપરાએ પોતે ચહેરા પર લોહીના ટચિયા ફૂટ્યા હોય અને ઉઝરડા પ- પડ્યા હોય તેવી તસવીરો શેર કરી હતી. જોકે પ્રિયંકાને આ ઈજા કેવી રીતે થઈ તેની કોઈ વિગતો તેણે આપી નથી. મહત્વનું છે કે શેર કરેલી તસવીરોમાં તેના ચહેરા પર લોહીના છાંટા પણ જોવા મળે છે. આ ફિલ્મમાં પ્રિયંકા ચોપરા એક્શન દ્રશ્યો કરવાની છે. આથી કોઈ એક્શન સીનના શૂટિંગ વખતે જાતે સ્ટન્ટ કરવા જાતે તે ઘાયલ થઈ હોય તે બન્યું હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. બીજી તરફ પ્રિયંકાની આ તસવીર જોઈને તેના ચાહકો ચિંતિત બન્યા છે. કેટલાય લોકોએ તેને ઝડપભેર સ્વસ્થ થઈ જવા શુભકામનાઓ પાઠવી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.